જૂનાગઢ તાલુકાના ડુંગરપુર ગામના સદસ્ય દિનેશભાઈ મૈત્રેએ કડદા વિશે આપી માહિતી. વિરોધીઓ પર માર્યા સબખા. દિનેશભાઈએ બોટાદ ખાતે બનેલી ખેડૂત મહાસંમેલનના અગાઉ પણ માહિતી આપેલી હતી.
જય શ્રી કૃષ્ણ મિત્રો, મેં 2 દિવસ પહેલા પણ કહ્યું હતું કે કડદા વિશે હું એક વિડીયો બનાવીશ. કડદો એટલે શું? કડદો અહીંયા આપણે પણ છે, આપણી ઘરે માલ વેચીએ ને એમાં પણ કડદો છે. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસની લારી ભરાઈને આવતી હોય અથવા આઈસર ભરાઈને આવતું હોય અથવા ટ્રક ભરાઈને આવતું હોય ખેડૂતો, એમાંથી જે સેમ્પલ લેવામાં આવે એમાં વધીને હાથ એટલો જાય. સેમ્પલ જે લે પછી ત્યાં 6-7 કિલોમીટર અડધી 10 કિલોમીટરની ત્રિજ્યામાં જીનો છે, એટલે જે સોદો ત્યાં યાર્ડે પડે કે ભાઈ તમારો 1500 રૂપિયામાં કપાસ અમે રાખ્યો, એ કપાસ લઈ ખેડૂતને ઉતરાઈ ન દેવી, વેપારીને બીજું વાહન ન બાંધવું, એટલે એ જ ખેડૂતનું વાહન લઈ અને એ જાય મિલે. મિલે જ્યારે કપાસ ઉતારવામાં આવે ત્યારે એમાં માલમાં ફેરફાર થાય, જે સેમ્પલ જ લીધું હોય એવો ને એવો માલ નીકળે તો કરદો લાગુ પડતો નથી. 500 ખેડૂતોનો માલ આવે છે, એમાં કઈ 500 એ 500 પાસેથી કરદો લેવામાં આવતો નથી. એવા 25-30 ખેડૂતો હોય જેના કે 50 ખેડૂતો હોય કે જેના માલમાં ફરક પડ્યો, અંદર નબળો કપાસ આવ્યો, પલળેલ કપાસ આવ્યો, કોઈ ખેડૂત પાણી છાંટીને આવ્યો, એવું બને, એની ઉપર કરદો લાગે કે ભાઈ હવે આ માલમાં ફેર છે, આનો ભાવ ઓછો થાય. વાત રહી આ ખેડૂતોને, એમ સારો માલ હોય, 2-5 વેપારી પણ ખરાબ હોઈ શકે, સારા માલમાં ક્યારે એને કર્યું હોય તો એને રજૂઆત કરવી જોઈએ કે ફરિયાદ કરવી જોઈએ. વાસ્તવિકતામાં કરદો શું છે ને એ આ વિસ્તારના ખેડૂતોને ખબર નથી અને ખેડૂતોને સાચી માહિતી, સાચી દિશામાં માહિતી આપવી જોઈએ. એના માટે હું આ વિડીયો અપલોડ કરું છું. અને કોઈને એવું હોય કે હું ખોટી બોલી રહ્યો છું, આમ આદમી પાર્ટી વાળાઓને આમાં મને ખબર છે, આ વિડીયો મૂકી એટલે ગાયડું દેહો, આ છે તે છે, તમે બધું કરવાના છો. અને પ્લીઝ એક રિક્વેસ્ટ કરું છું, ભાઈ અમારે એક પરિવાર છે, અમે સાચી માહિતી આપીએ છીએ. હું ખોટું બોલતો હોય તમે સામે વિડીયો બનાવો કે ભાઈ બોલે ખોટું બોલે છે, એમને આમ છે.
એટલે ખેડૂતને સાચી માહિતી પહોંચાડવી એ મારી નૈતિક જવાબદારી છે અને મારી ફરજ છે. અને હું માત્ર ને માત્ર મારા વિસ્તારોના ખેડૂતોને માહિતી પહોંચાડવા માટે વિડીયો બનાવી રહ્યો છું. મેં 140 ખેડૂતોને પૂછ્યું છે કડદો એટલે શું, એ લોકો કે દિનેશભાઈ નથી ખબર શું છે. પછી સતત 2 તે 3 દિવસ અભ્યાસ કરી અને બોલી રહ્યો છું. અને આપિયાઓ પાપિયાઓ તમને પાપ લાગશે. બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેનની ઘરે શું પ્રસંગ બન્યો છે, તમે મોતનો પણ મલાજો નથી રાખ્યો. આ વિષય ગંભીર છે.